સુરતની ડુમસની બે હજાર કરોડ રૂપિયાની જમીન પધરાવી દેવાના કેસમાં તત્કાલીન સુરત કલેક્ટર સામે પગલા. બે હજાર કરોડની જમીનનો ઓર્ડર કરનાર તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરતા વલસાડ કલેક્ટર પદેથી દૂર કરાયા. વલસાડ કલેક્ટરનો ચાર્જ અધિક કલેક્ટર અનસુયા ઝાને કલેક્ટરની જવાબદારી સોંપાઈ. વીસ જેટલા ખાનગી વ્યક્તિઓના નામે સરકારી જમીન ચડાવી દેવાતા રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. સુરત પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમારે આ જમીન સરકારી હોવાનું સ્પષ્ટ કરેલ, છતાં ગણોતિયાઓના નામે કરી કરોડોની જમીન.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.